રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા તેમજ કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને દાતાઓ સહયોગથી આંખના કેમ્પનું આયોજન. ધોરાજીમાં ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો પંચાસીમો નિ શુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખન ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દી રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં એકસો પચીસ જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા અને એકત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારે બસો ને પંચ્યાસીમાં નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન હતું. એમાં એકસો પચીસ દર્દીઓએ આંખો બતાવી અને એમાંથી એકત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે. એ લોકો બધા એને અહીં જમાડી છીએ અમે અને ત્યાં બે દિવસ જમવા રહેવાની બધી વ્યવસ્થા છે અને શનિવારે પાછી ગાડી આવીને અહીંયા તે લોકોને મૂકી જાય છે. આવી જ રીતની તેજાબાપાની જગ્યાની અંદર અનેક પ્રવૃત્તિઓ ચાલી છે. એમાં બે ટાઈમ અન્નક્ષેત્ર હાલે છે, સબવાહિની છે અને ભવનાથમાં અન્નક્ષેત્ર ચલાવી છીએ અમે શિવરાત્રિના દિવસે. એમાં પચીસથી ત્રીસ હજાર માણસોનું જમણવાર અમે ત્યાં જઈને કરી છીએ અને આવી અનેક પ્રવૃત્તિઓ અમારા તેજાબાપાની જગ્યામાં ચાલે છે. અને ગોઠણના, કમરના ને એવા કેમ્પ છે, મંદબુદ્ધિના બાળકોના કેમ્પ, આવા અનેક કેમ્પ અમે અહીંયા કરીએ છીએ અને તેજાબાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચોવીસે કલાક ચાલુ હોય છે.